હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌ પ્રથમ પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, તમે હંધા એમ વિચારતા હશો કે આ આંબા અને પોપૈયા ને બધું મિક્સમાં છે તો ક્યાં આવી ગયા હશો? તો કે આપણી મિત્રની વાડી છે એક, ત્યાં આપણે આવી ગયા છીએ. ત્યાં આંટો મારવા આવી ગયા છીએ પોપૈયા જોવા. પહેલાં આંબા સોંપેલા છે અને પછી આંબામાં પોપૈયા સોંપેલા છે, જ્યાં વચ્ચે ખાલું છે ને, કેમ કે આંબા નાના છે એટલે એ ખાલું તો હોય જ તે વચ્ચે, એટલે ત્યાં પોપૈયા સોંપેલા છે. અને બાકી જુઓ, આવો પોપૈયામાં ફાલ છે. પોપૈયાનો ભાવ સારો છે. તો મિત્રો, આવી રીતે કંઈક પોપૈયા આવેલા છે. તો મિત્રો, પોપૈયામાં ફાલ જુઓ તમે, પોપૈયાનો ભાવ બહુ હોય છે. અને બાકી જુઓ, આવી રીતે પોપૈયા છે, આંબાની વચ્ચે સોંપેલા છે. બાકી જુઓ, કેરેટ બધા ભરેલા છે પોપૈયાના. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે મિત્રો એક બીજા ભાઈબંધની વાડીએ ગયા હતા. આપણું ટ્રેક્ટર ત્યાં પડ્યું હતું બે ત્રણ દિવસથી, તો આપણે આપણું ટ્રેક્ટર લઈને વહી આવ્યા છીએ. દંતાળ તૈયાર કરીને ટ્રેક્ટરને બીજી વાડીએ મોકલ્યું છે દંતાળ હાંકવા માટે. અને હવે આપણે ડીઝલ ભરવા જવાનું છે પંપે, તો આપણે ડીઝલ ભરી આવીએ. પણ એ પહેલાં આપણું ટ્રેક્ટર હાલે ત્યાં આપણે આંટો મારતા જઈએ કે કેવું હાલે છે કે નથી હાલતું, ભીનું પડે કે કેમ છે. અને પછી આપણે ડીઝલ ભરી આવીએ. તો મિત્રો, આપણે રોપ વાવ્યો હતો, એ જો આપણો રોપ, સોરી, સાઈટો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ બીજી વાડીએ, જ્યાં આપણે ટ્રેક્ટરથી દંતાળ હાંકવાનો હતો એ વાડીએ આવી ગયા છીએ. અને જુઓ, ટ્રેક્ટરથી દંતાળ રાહુલભાઈએ ચાલુ કરી દીધો છે. તો હવે હાલો તમને નજીકથી બતાવું કે કેવી રીતે દંતાળ હાલે છે.
The next day.
Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં જઈ છો. સૌ પ્રથમ પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે વાગી છે સાડા નવ. આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ આજ આપણે દવાનું કામ પતાવવાનું છે. અને બાકી બીજી વાડીએ બેલી હાલે છે, બીજી વાડીએ બેલીનું કામ ચાલુ છે. અને ત્રીજી વાડી ડેમમાં છે, ત્યાં આપણે બાર ગામના દાડિયા આવેલા છે કપા પારવા માટે, એટલે કપા પારે છે. લગભગ પચીસ ત્રીસ જેવા બાર ગામના દાડિયા છે અને બાકી ગામના છે અને બાકી ઘરના બધા છે, કપા પારે છે. અને આપણે આજે નાખવાની છે દવા શીંગમાં, અને બાકી બીજી વાડીએ બેલિયા હાલે છે. તો હાલો મિત્રો, હવે આપણે દવા નાખવાનું કામ ચાલુ. તો આપણે દવા નાખવાની છે ત્યાં પોગી ગયા છે. આ ટીપણું ભર્યું છે ને ડોલે ડોલે આપણો પોપ ભરી લઈએ. હવે એક ડોલ પાણી નાખ્યું છે, જેથી કરીને આપણી દવા બધી હોય એ નળીમાં વહી ન જાય. અને હવે જુઓ, આપણે આ ટરગા નાખવાની છે પાંત્રીસ એમએલ, તો ટરગા નાખી દઈએ પાંત્રીસ એમએલ. તો જુઓ મિત્રો, આવી કંઈક દવા છે, આખું ભરવી એટલે પાંત્રીસ એમએલ થઈ જાય છે. અને આવી રીતે પોપમાં નાખી દેવી. અને હવે આપણે પાણીનો પોપ ભરી લેવી આખો. બાકી ટરગાનું ખડ છે શીંગમાં, લાંબા પાનવાળું, એટલે ટરગા દવા નાખી એટલે શીંગને કાંઈ થાય નહીં, ખડ બધું બળી જાય. તો મિત્રો, આપણે બે ખેતરમાં દવા નાખી દીધી છે. એક ખેતર કાલનું અધૂરું હતું એમાં દવા નાખી છે, અને એક બીજી વાડીએ એક બીજા ખેતરમાં બે અઢી વીઘાની શીંગ હતી એમાં આપણે સકેત નાખી છે. સકેતનું બહુ સારું રિઝલ્ટ છે. ગોળ પાન હોય, લાંબા પાન હોય, બધા પ્રકારનું ખડ બળી જાય. અને હવે આપણે બીજી શીંગમાં બીજી વાડીએ ઘરની બાજુમાં વાડી છે ત્યાં આપણે ટરગા નાખવાની છે. ત્યાં ટરગા નાખ્યું એટલે લાંબા પાનનું જ ખડ બળે, બાકી બીજું કંઈ બળે નહીં. અને એમાં આપણે સકેત નખાય એવું છે નહીં, કેમ કે હવે એ વીસ પચીસ દીમાં બહુ તો મહિના મહિના દિવસમાં શીંગ નીકળી જાય, એટલે પછી એમાં ડુંગળી કરવાની છે. એટલે હવે સકેત નાખવી તો હવે એમાં ડુંગળી ન થાય, એટલા માટે હવે આપણે એમાં સકેત નથી નાખવાની. અને હવે એમાં આપણે ટરગા નાખવાની છે, એટલે લાંબા પાનનું બધું ખડ બળી જાય. એટલે આપણે બીજી વાડી હવે નાખવું દવા નાખવાનું ચાલુ કરવાનું છે. બાકી દવામાં આપણે બે ત્રણ દિવસ પહેલાં દવા નાખી હતી, બધું બળી ગયું છે અને લીલું બતાવીએ હરેકો છે. અને બાકી જો આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું છે. અને તો મિત્રો, બીજી વાડીએ બેલી હાલે છે, ડેમમાં કપા પારવાનું કામ ચાલુ છે, આવું બધું અલગ અલગ કામ છે. મિત્રો, આપણે દવા નાખી દીધી છે અને આપણે આવી ગયા છે ડેમમાં. ડેમમાં આપણો કપા છે, એમાં ખડ બહુ છે, એટલે જુઓ દાડિયા બોલાવ્યા છે બીજા ગામના, લગભગ પચીસ આજુબાજુ, વીસ પચીસ આજુબાજુ દાડિયા છે. અને કપા પારવાનું કામ ચાલુ છે અને આપણે જવાનું છે દૂધી ઉતારવા. અને બાકી જુઓ, બધા કપા પારે છે. ખડ તો મિત્રો આ વખતે બહુ થયું છે. અને જુઓ તમે બધા દાડિયા, બધા મજૂરો બધા કપા પારે છે. અને આપણે જવાનું છે દૂધી ઉતારવા. આપણે દવાનું કામ હતું બપોર પહેલાં, દવાનું કામ બધું પતાવી દીધું છે. એટલે હવે આપણે હવે જવી છે દૂધી ઉતારવાને. બાકી બધા જુઓ કપાસને એવું પારે છે. બાકી જુઓ ખડ આવું છે. અને બાકી જુઓ આપણો કપાસ છે નાનો નાનો. બાકી જુઓ મિત્રો આપણે દૂધી ઉતારી લીધી છે. હવે આપણે સલાખા લઈ લીધા છે એટલે પોટકા બાંધી લેવાના છે. પોટકા લઈ ટ્રેક્ટરમાં વયા જાય. બધા ઉતારી નાખ્યા છે. આપણે સલાખા લઈ સલાખા છે, પોટકા બાંધી લેવી એટલે બહાર છેટે નીકળે. કે જુઓ મિત્રો આવા દૂધિયા છે. જુઓ પાણી નહીં, ખાતર નહીં, દવા નહીં, કોઈ પણ જાતની વસ્તુ નહીં, પ્યોર ઓર્ગેનિક ને ડેમની જમીન, એટલે એમાં કંઈ કહેવાનું જ નહીં. બાકી જુઓ આવા આવી દૂધી છે. મિત્રો આપણે દૂધી બધી ઉતારી લીધી છે. અને જુઓ પરસેવાના પલ્લી ગયા છે, કેમ કે આજે તડકો જ હતો, વાદળછાયું કંઈ વાતાવરણ હતું નહીં. અને બાકી જુઓ આવી રીતે દૂધી આપણે બધી ઉતારી લીધી છે. સત્તર અઢાર પોટકા જેવું છો છે અને પંદર વીસ રૂપિયા ભાવ આવે છે કિલોના. બાકી જુઓ બધી દૂધી ઉતારી લીધી છે.